નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના ગોરવા ખાતે આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણમાં the Lions group દ્વારા નવરાત્રી ગરબાનું ભવ્ય આયોજન કરાયું. અમારી દીકરી અમારે આંગણેના શીર્ષક હેઠળ ગોરવા the Lions ગ્રુપના યુવક મંડળ દ્વારા નવરાત્રી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ત્રણ લાયન્સ ગ્રુપના યુવકો દ્વારા અમારી દીકરીઓ અમારા આંગણેના થીમ પર નવરાત્રી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબાનો મુખ્ય હેતુ એ કે ઘરની દીકરી ઘર આંગણે જ મન મૂકીને પોતે નિર્ભયપણે ગરબા રમી શકે અને માતાજીની ગરબા સાથે આરાધના કરી શકે, તે માટે લાયન્સ ગ્રુપમાં યુવકો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જોકે આ ગ્રુપ દ્વારા સામાજિક અને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તહેવારોમાં સમાજ સેવા કરતા આવ્યું છે અને કરતું રહેશે, તેમાં ગ્રુપના અગ્રણી પ્રકાશભાઈ સોલંકીએ જણાવ્યું હતું.
અંબે માત કી જય.
The Lions Group Swami Vivekanand Heights three. અમે તમામ યુવાનો ભેગા થઈને એક ગ્રુપ બનાવ્યું છે, જેમાં સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને તમામ પ્રકારના સેવાકીય કાર્યો કરવા માટે આ ગ્રુપ બનાવેલું છે, જેમાં નાના મોટા ધાર્મિક છે, સેવાકીય છે અને દરેક સોસાયટીને લગતા કોઈ પણ કામ હોય એની માટે આ ગ્રુપ બનાવેલું છે. અને અહીંયા સોસાયટીમાં નાની બાલિકાઓ છે, માતાઓ છે, બહેનો છે, એ કોઈ અહીંયાથી બહાર ના જઈ શકે એને લઈને આ નવરાત્રિનું આયોજન કરેલું છે. કેમ કે બહાર અત્યારે જોઈ રહ્યા છો કે પાસના ઘણા ઘણા એવા રૂપિયા થઈ ગયા છે, તેમજ સુરક્ષા અને સલામતી રહી નથી. અહીંયા સોસાયટીમાં અમારી આંખોની સામે જ અમારી બહેનો, દીકરીઓ, માતાઓ ગરબા રમે એ હેતુથી અમે આ નવરાત્રિનું આયોજન કરેલ છે. આપની દીકરી આપની આંખોની સામે જ રહેલા છે.
અહીંયા કેટલા ખેલૈયાઓ ગરબા રમતા હશે?
અહીંયા આશરે પાંચસોથી સાતસો ખેલૈયાઓ ગરબા રમે છે.
તમારું નામ?
મારું નામ પ્રકાશ સોલંકી.
તમારો હોદ્દો?
હોદ્દો અહીંયા બધા પ્રમુખ તરીકે, પણ અહીંયા બધા જ જે યુવાનો છે બધા જ પ્રમુખ છે. અમારે કોઈ એવો હોદ્દો કંઈ છે નહીં. The Lions ગ્રુપના અમે એક સભ્ય જ છે.
સ્વામી વિવેકાનંદ હાઇટ ત્રણમાં જે આ ગ્રુપ છે, જે યંગસ્ટારનું ગ્રુપ છે, યંગ છોકરાઓ જે લોકો છે, એ ગ્રુપનું નામ છે the Lions group. તે લોકોએ બહુ સરસ આયોજન કરેલ છે ગરબાનું. આ ગરબામાં અંદાજિત સાતસો લોકો, સાતસો ખેલૈયાઓ ગરબા રમે છે. આયોજનનો હેતુ એ છે કે ગરબી બહુ દૂર હોય છે અને અહીંની માતાઓ બહેનોને બહુ રમવા માટે દૂર ના જવું પડે, અને અત્યારે પાસ પણ અત્યારે અત્યારના જમાનામાં બહુ કોસ્ટલી છે, તો એ આટલો કોસ્ટ બહુ બેર ના કરી શકે, માટે આ ગરબાનું બહુ સરસ આયોજન કરેલ છે. ગરબામાં જે લોકો ખેલૈયાઓ રમે છે એ લોકો થાકી જાય છે, તેના માટે પણ બહુ વ્યવસ્થા કરેલ છે, પાણીની, નાસ્તાની. આ the Lions ગ્રુપે બહુ સરસ આયોજન કરેલ છે. એના એના વતી હું દરેકનું અભિવાદન વ્યક્ત કરું છું.
તમારું નામ?
મારું નામ સંજય દત્તાણી.
The lion group Gorwa સમતા થી તરફ the lion ગ્રુપના તમામ સભ્ય, તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. તે ગ્રુપ અમારું છે સમતામાં અને સ્વામી થ્રીમાં અમે રહીએ છીએ, તો તમામ ખેલૈયાઓ માટે પણ આયોજન કરેલું છે અને નાસ્તા અને બધી રીતે આયોજન કર્યું છે.